શિયાળાની વિદાય વેળાએ ઘેરાશે વરસાદી વાદળો. હવામાન વિભાગે બે દિવસ માવઠાની આગાહી કરી છે. ધૂળેટી પહેલા ઉડી શકે છે ખેડૂતોના ચહેરાનો રંગ.
હવામાન વિભાગે કરી મોટી આગાહી. ગુજરાતમાં બે દિવસ વરસશે વરસાદ. રાજ્યના ખેડૂતો પર ફરી ઘેરાશે આફતના વાદળો. શિયાળાની વિદાય વચ્ચે રાજ્યમાં ફરી માવઠાના એંધાણ દેખાતા ખેડૂતોની ચિંતા વધી છે. આગામી પહેલી માર્ચથી બીજી માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ થઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર પહેલી માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને બોટાદમાં છૂટો છવાયો હળવો વરસાદ પડી શકે છે. તો બીજી માર્ચે ગીર સોમનાથ, નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટા છવાયા સામાન્ય વરસાદની આગાહી છે.
आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का फोरकास्ट दिया गया है और जिन जिन जगहों पे मतलब डे फोर यानी फर्स्ट मार्च को बारिश होगी वो ज़िले हैं गुजरात रीजन के बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर, छोटा उदयपुर और दाहोद।
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે ઉત્તર ભારતને આવરી લેશે, જેના કારણે પહેલી અને બીજી માર્ચના રોજ રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. હવામાન વિભાગે દરિયાકાંઠે પવનની ગતિ પિસ્તાલીસથી પંચાવન પ્રતિ કલાક રહેવાની પણ આગાહી કરી છે.
રાજકોટના ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો ચિંતિત છે. મોંઘા ભાવે ખાતર, બિયારણ અને જંતુનાશક દવાઓ ખરીદી ખેડૂતોએ ઘઉંનું વાવેતર કર્યું હતું, પરંતુ વાતાવરણમાં ફેરફાર, પાકમાં રોગ આવવાને કારણે ઘઉંનો ઉતારો ઓછો આવ્યો છે અને જેથી ખેડૂતોને પહેલેથી જ પાકમાં નુકસાની સહન કરવાનો વારો આવ્યો. તેવામાં હવે વધેલા પાકને લઈ જ્યારે ખેડૂતો માર્કેટિંગ યાર્ડ પહોંચી રહ્યા છે તો અહીં પણ તેમને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, જેને લઈ ખેડૂતો નિરાશ છે. આજે ખેડૂતોને મણ દીઠ ચારસોથી ચારસો પચાસ રૂપિયા ભાવ મળી રહ્યા છે. જોકે ખેડૂતોના મતે મણ દીઠ ઘઉંના પાંચસો પચાસથી છસો રૂપિયા ભાવ મળે તો જ પોસાય તેમ છે. ભાવથી હતાશ થયેલા ખેડૂતોએ સરકાર સામે પણ પોતાનો રોષ ઠાલવ્યો. તેમની ફરિયાદ હતી કે સરકાર જાહેરાત તો કરે છે, પરંતુ સમયસર અમલ ન થતા ખેડૂતોએ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે.
ઘઉંના પૂરતા ભાવ મળતા નથી. સરકાર ટેકાના ભાવની વાતો કરે છે, પણ ખરેખર અમને એમાં પોસાતું નથી. હાલ તો ચારસોથી સાડા ચારસો રૂપિયા જેવી બજાર છે, પણ ખરેખર છસોથી સાતસો રૂપિયા ખેડૂતને બજાર મળવી જોઈએ.
ધોરાજી યાર્ડની અંદર ઘઉંનો ભાવ પૂરા મળતા નથી અને આ લોકો સરકાર કાંઈ આમાં ધ્યાન દેતી નથી અને ટેકાના ભાવે ખરીદી કરતી નથી, એટલે ઘઉંની અંદર રોગ અને ખર્ચા વધી ગયા છે. એટલે આમાં કોઈ સંજોગોમાં ઘઉં વાવવા પોસાય એમ નથી.
rajkot જિલ્લાની વાત કરીએ, rajkot જિલ્લાના ધોરાજી માર્કેટ યાર્ડની વાત કરીએ, માર્કેટ યાર્ડના અંદરમાં અત્યારે ઘઉંની આવક છે તે મર્યાદિત આવક છે. આપણે સીધા દ્રશ્યો બતાવીશ. ઘઉંની આવક જે ઉતારા છે, જે ઉતારા ઓછા છે ઘઉંના અંદરમાં. જે રીતે ઘઉંના અંદરમાં જે ઈરો આવી ગઈ હતી, ઈરોનો ઉપદ્રવ આવી ગયો, તેને લઈને અત્યારે ખેડૂતોની હાલત તો કફોડી થઈ. બીજી વાત કરીએ કે ધોરાજી માર્કેટ યાર્ડમાં જે ભાવ છે તે પોષણ ભાવ ખેડૂતોને નથી મળી રહ્યા. હાલની બજાર છે ચારસો સાડા ચારસોથી પાંચસો રૂપિયા મળી રહી છે. ખેડૂતો એવું કહી રહ્યા છે કે બજાર છે જે ભાવ છે પોષણ ભાવ પાંચસો સાડા પાંચસોથી છસો રૂપિયા મળે, જે ખર્ચો કર્યો, દવાનો ખર્ચો દાટ કર્યો, તેને લઈને તે ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય. હાલ તો જે વાતાવરણને લઈને વાતાવરણ અનુકૂળ તો ના આવતો તેને લઈને યાર્ડના અંદરમાં જે ઘઉંની આવક તો ઓછી છે, તેને સામે ભાવ બી નથી મળી રહ્યા. ખેડૂતો એવું કહી રહ્યા છે કે પોષણ ભાવ મળે ને જો સરકાર દ્વારા ટેકાના ભાવે જે ઘઉં ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય તેવું ખેડૂતો કહી રહ્યા છે. મુના બકાલી, News eighteen Gujarati, Dhoraji.
સુરેન્દ્રનગરમાં ખેડૂતોના માથે ફરી એકવાર સંકટના વાદળો ઘેરાયા છે. ફરી એકવાર વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોને મોટા પાયે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના મતે કમોસમી વરસાદને કારણે જીરું, વરિયાળી અને ચણા સહિતના પાકોને કારણે પાકોમાં વાતાવરણ બદલાવાને કારણે નુકસાની આવી શકે છે, જેને લઈ ખેડૂતો દ્વારા હાલ જીરુનો પાક ઉપાડી લેવાની કામગીરી હાથ ધરાઈ છે.
છ વીઘાનું જીરું છે અને આ બે દિવસથી વાતાવરણમાં પલટો આવવાથી જીરાને નુકસાન થવાની ભીતિ છે, એટલે ચાર પાંચ દિવસ વહેલું ઉપડવાની તૈયારી કરી લીધી અમે.
ચણા, વરિયાળી જો માવઠાની અસર થાય તો નુકસાન થાય એવું છે. જીરાના રોગ પાકમાં અત્યારે કાળીઓ, ચરમી, હુકારો વગેરે રોગો આવવાની શક્યતા છે.
આ વખતે મરચા નહીં રડાવે, કેમ કે ગોંડલ માર્કેટ યાર્ડમાં ઢગલાબંધ મરચાની આવક થઈ છે.
ગોંડલ માર્કેટિંગ યાર્ડ મરચાની આવકથી છલોછલ ભરાયું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જેતપુર, ધોરાજી, જામકંડોરણા, લોધિકા, કોટડા સાંગાણી, પડધરી તેમજ rajkot તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાંથી ખેડૂતો મરચા વેચવા ઉમટી પડ્યા. ગોંડલ પંથકનું મરચું દેશભરમાં પ્રખ્યાત છે, ત્યારે મરચાની મોસમ શરૂ થતાં જ ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની અઢળક આવક થઈ છે. જો કે ગોંડલનું મરચું આ વખતે ભાવમાં થોડું મોડું પડ્યું હોય તેવું લાગે છે. ગોંડલિયું મરચું પોતાની તીખાસ માટે દેશભરમાં જાણીતું છે. ગયા વર્ષે પ્રતિમણ મરચાનો ભાવ અઢારસો રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધી હતો, જે ભાવ આ વર્ષે મરચું પ્રતિમણ આઠસો રૂપિયાથી લઈ ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી વેચાઈ રહ્યું છે. યાર્ડમાં મરચાની આવકનો પ્રારંભ કરતા એક દિવસમાં પાસઠ હજાર ભારી મરચા ઠલવાયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડનો મરચાનો પટ પણ ભરચક ભરાઈ ગયો હતો. એક સમયે ગોંડલ માર્કેટિંગ યાર્ડ બહાર પણ મરચા વેચવા આવેલા ખેડૂતોના વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. ગોંડલનું પ્રખ્યાત મરચું એ દેશના અલગ અલગ રાજ્યોમાં જતું હોય છે. ખાસ કરીને દક્ષિણના રાજ્યમાં ગોંડલના મરચાની વિશેષ માંગ રહેતી હોય છે. એટલા માટે બહારના રાજ્યના વેપારીઓ પણ ગોંડલના મરચાની ખરીદી કરવા ગોંડલ માર્કેટિંગ યાર્ડ સુધી આવતા હોય છે. આ વર્ષે ગોંડલ પંથકમાં મરચાની ભરપૂર આવક થઈ છે. યોગ્ય વરસાદ અને યોગ્ય વાતાવરણના કારણે મરચાનો સારો પાક ઉત્પન્ન થયો છે.
આ તરફ મરચાની મબલક આવક થઈ છે, પરંતુ ધોરાજી માર્કેટ યાર્ડ આવતા કેટલાક ખેડૂતોમાં ઘઉંના ભાવને લઈ કચવાટ છે.
સતત બદલાતા વાતાવરણનો સામનો કરીને rajkot જિલ્લાના ખેડૂતોએ ઘઉંનું વાવેતર કર્યું. મોંઘાદાટ બિયારણ, ખાતર, દવાઓનો ખર્ચ કરીને ઘઉંનું ઉત્પાદન કર્યું. અધૂરામાં પૂરું ઘઉંમાં રોગનું આક્રમણ થતાં ખેડૂતોને ઉતારો પણ ઓછો મળ્યો. આ તમામ મુશ્કેલીઓ વચ્ચે જેટલું ઉત્પાદન હાથમાં આવ્યું તેના સારા ભાવ મળશે તેવી આશા સાથે ખેડૂતો ગોંડલ માર્કેટ યાર્ડ પહોંચ્યા, પરંતુ અહીં પણ ખેડૂતોને નિરાશા સિવાય કંઈ હાથ ન લાગ્યું. ધોરાજીના માર્કેટિંગ યાર્ડની ખુલ્લી બજારમાં ખેડૂતો ઘઉં વેચવા આવ્યા, પરંતુ ધોરાજી માર્કેટિંગ યાર્ડની ખુલ્લા બજારમાં ખેડૂતોને જોઈએ એટલો ઘઉંનો ભાવ મળ્યો નથી. પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ફરી ચિંતામાં મુકાયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આજનો ભાવ ઘઉંનો એક મણ દીઠ ચારસોથી ચારસો પચાસની આસપાસ મળી રહ્યો છે. ખૂબ સારા ઘઉં હોય તો પાંચસો રૂપિયા મળ્યા હતા, જેથી ધોરાજી પંથકના ખેડૂતોમાં ભારોભાર નિરાશા વ્યાપી ગઈ. ખેડૂતોનું કહેવું છે કે ઘઉંના ભાવ છસોની આસપાસ મળે તો જ પોસાય તેમ છે.
રાજકોટથી મહત્વના સમાચાર. રાજકોટમાં છત્રીસ સહકારી મંડળી બંધ કરવા નોટિસ. હિસાબ રજૂ નહીં કરનારી મંડળીઓને નોટિસ આપવામાં આવી. ત્રીસ દિવસમાં જવાબ રજૂ નહીં કરનારી મંડળીને બંધ કરવાનું નોટિસ આપવામાં આવી છે. બંધ કરવાનું આપવામાં આવ્યું હતું અલ્ટિમેટમ. પાંચ વર્ષથી વધુ સમયથી હિસાબ રજૂ ન કરનાર મંડળીઓને નોટિસ ફટકારવામાં આવી છે. જિલ્લા રજિસ્ટ્રાર તરફથી ફટકારવામાં આવી છે નોટિસ. ભાગેલો ભુવો આખરે પકડાઈ ગયો. વડોદરામાં જીવલેણ હુમલા બાદ લૂંટ ચલાવી થયો હતો ફરાર.
હત્યાના પ્રયાસ અને લૂંટ જેવા ગંભીર ગુનામાં પંદર મહિનાથી નાસ્તો ફરતો પાખંડી રવિ ભુવાજી પોલીસના સકંજામાં આવી ગયો. પોલીસે આ ભુવાજીનો ફિલ્મી ઢબે પીછો કરીને આણંદ ખાતેથી ઝડપી પાડી જેલના હવાલે કર્યો. મળતી વિગતો પ્રમાણે સ્મશાન કા રાજા નામથી સોશિયલ મીડિયામાં ચર્ચિત પાખંડી ભુવો રવિરાજ રાઠોડ આખરે પોલીસ સકંજામાં છે. આ ભુવો સાવલીના ભમ્મર ઘોડા મંદિર ખાતે તાંત્રિક વિધિ કરી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યો હતો. હત્યાની કોશિશ તેમજ લૂંટના ગુનામાં ભુવો પંદર મહિનાથી ફરાર હોવાને કારણે પોલીસ દ્વારા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. જોકે અંતે આ ભુવો આણંદથી